નમસ્કાર પ્રિય દર્શકો, હું જ્યોતિષાચાર્ય ભક્તિપ્રસાદ સોની હિંમતનગર ગુજરાતથી. મિત્રો, આજે આ વિડીયોમાં વાત કરીશું કે આ વર્ષ 2024માં વરસાદની સિઝન ક્યારે પ્રારંભ થશે અને આ વર્ષે કેવો વરસાદ રહેશે, એમાં પણ મુખ્યત્વે ગુજરાત રાજ્યમાં સિઝનનો વરસાદ કેવો રહેશે. વિડીયોને આગળ જોતા પહેલાં અમારી YouTube channel Haribhakti સ્તોત્રને subscribe કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. સાથે બેલ આઇકોન ઘંટીના બટનને દબાવો, જેથી તમને અમારા જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને કર્મકાંડના નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. ભારત ખેતી પ્રધાન દેશ છે અને ખેતીવાડીનો મુખ્ય આધાર વરસાદ ઉપર હોય છે. દક્ષિણ ભારતમાં સૂર્ય મૃગશીર્ષ નક્ષત્રમાં પ્રવેશ થતા 8 જૂનથી ચોમાસું શરૂ થાય. 2024 વર્ષમાં વરસાદ, પાક, પાણી, સુકાળ, દુકાળ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ માટે ગ્રહ યોગોના આધારે નિર્ણય કરાય છે. તારીખ 21 જૂનથી સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા વરસાદની સિઝનની ગુજરાતમાં શરૂઆત થાય છે. આ વર્ષે ચોમાસામાં સૂર્ય મંગળથી આગળ ચાલે છે, તો આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સારું રહે. આ વર્ષે આદ્રા પ્રવેશ કુંડલી કુંભ લગ્નની છે. ગુરુ વૃષભ રાશિમાં છે, શનિ કુંભ રાશિમાં છે અને રાહુ મીન રાશિમાં હોવાથી આ વર્ષે ગુજરાતમાં ઉત્તમ વરસાદ રહે. સાથે આ ચોમાસાના 4 મહિનામાં ભારતના દક્ષિણના રાજ્યો અને બંગાળમાં ભયંકર વાવાઝોડું જોવા મળે. આ વાવાઝોડાથી મોટી તબાહી જોવા મળે. મિત્રો, તારીખ 8 જૂનથી સૂર્ય મૃગશીર્ષ નક્ષત્રમાં પ્રવેશ કરતા તારીખ 8 જૂનથી અંદમાન નિકોબારમાં વરસાદની શુભ શરૂઆત થાય. તારીખ 12 જૂનથી દક્ષિણના રાજ્યોમાં વરસાદની શુભ શરૂઆત થાય. તારીખ 15 જૂનથી મહારાષ્ટ્ર અને મુંબઈમાં વરસાદની શરૂઆત થાય. મિત્રો, હવે વાત કરીશું કે ગુજરાતમાં ક્યારે વરસાદની શુભ શરૂઆત થશે. સૂર્ય આદ્રા નક્ષત્રમાં તારીખ 21 જૂન 2024ના રાત્રે 12 વાગ્યે 7 મિનિટે પ્રવેશ કરવાથી તે સમયે મોરનું વાહન છે, શનિ વક્રી છે, બુધનો ઉદય પશ્ચિમમાં છે, શુક્રનો ઉદય પશ્ચિમમાં છે, સૂર્ય સૌમ્ય નાડીમાં, મંગળ પ્રચંડ નાડીમાં, બુધ સૌમ્ય નાડી નીર અને જળ નાડીમાં, ગુરુ પવન નાડીમાં, શુક્ર સૌમ્ય અને નીર નાડીમાં, શનિ નીર નાડીમાં અને રાહુ અગ્નિ નાડીમાં હોવાથી તારીખ 23 જૂનથી ગુજરાતમાં વરસાદની શુભ શરૂઆત થાય. તારીખ 23 જૂન 2024થી 5 જુલાઈ 2024 સુધી ગુજરાતમાં સારો વરસાદ થાય. આ 23 જૂનથી 5 જુલાઈમાં ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં અતિ વરસાદ થાય અને સાથે ગુજરાતના મધ્ય ભાગ અને ઉત્તર ભાગમાં પણ સારો વરસાદ થાય. કચ્છમાં મધ્યમ વરસાદ થાય.
તારીખ 5 જુલાઈથી સૂર્ય પુનર્વસુ નક્ષત્રમાં આવશે, સાથે હાથીનું વાહન રહે છે. સૂર્ય નીર નાડીમાં, મંગળ પ્રચંડ નાડીમાં, બુધ જળ અને અમૃત નાડીમાં, ગુરુ પવન નાડીમાં, શુક્ર નીર અને જળ નાડીમાં, શનિ નીર નાડીમાં અને રાહુ અગ્નિ અને સૌમ્ય નાડીમાં રહેવાથી તારીખ 5 જુલાઈ 2024થી તારીખ 19 જુલાઈ 2024 સુધીના સમયમાં ગુજરાતમાં વધુ વરસાદ જોવા મળે. ગુજરાતમાં અતિવૃષ્ટિ થાય. ગુજરાતમાં આ સમયમાં પૂરની પરિસ્થિતિ જોવા મળે. સૌરાષ્ટ્રમાં નદી નાળા છલકાય. આ સમયમાં વરસાદ સાથે પવનનું પણ જોર વધુ જોવા મળે. 20 જુલાઈ 2024થી સૂર્ય પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે, સાથે દેડકાનું વાહન છે. તે સમયે સૂર્ય જળ નાડીમાં, મંગળ પ્રચંડ અને વાયુ નાડીમાં, બુધ અમૃત નાડીમાં, ગુરુ પવન નાડીમાં, શુક્ર જળ અને અમૃત નાડીમાં, શનિ નીર નાડીમાં અને રાહુ સૌમ્ય નાડીમાં રહેવાથી તારીખ 19 જુલાઈથી 2 ઓગસ્ટ સુધી ગુજરાતમાં અને રાજસ્થાનમાં ઘણો વરસાદ થાય. આ સમયમાં ગુજરાતમાં અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જોવા મળે. ગુજરાતમાં 90% ડેમો જળથી છલકાઈ જાય. આ સમયમાં ગુજરાતમાં પૂરની પરિસ્થિતિ જોવા મળે. તારીખ 2 ઓગસ્ટ 2024થી સૂર્ય આશ્લેષામાં અને વાહન ગધેડાનું છે. બુધ વક્રી અને બુધ અસ્તનો છે. સૂર્ય અમૃત નાડીમાં, મંગળ પવન અને અગ્નિ નાડીમાં, બુધ અમૃત નાડીમાં, ગુરુ પવન નાડીમાં, શુક્ર અમૃત અને જળ નાડીમાં, શનિ નીર નાડીમાં અને રાહુ સૌમ્ય નાડીમાં રહેવાથી તારીખ 2 ઓગસ્ટથી તારીખ 16 ઓગસ્ટ સુધીના સમયમાં ગુજરાતમાં મધ્યમ વરસાદ થાય. ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ થાય. કચ્છમાં બિલકુલ વરસાદ ન જોવા મળે. સાથે આ સમયમાં ગરમી અને બાફનું પ્રમાણ વધુ જોવા મળે. તારીખ 16 ઓગસ્ટથી સૂર્ય મઘા નક્ષત્રમાં પ્રવેશ કરશે. શિયાળનું વાહન છે. સૂર્ય અમૃત નાડીમાં, મંગળ અગ્નિ નાડીમાં, બુધ અમૃત નાડીમાં, ગુરુ પવન અને અગ્નિ નાડીમાં, શુક્ર જળ અને નીર નાડીમાં, શનિ નીર નાડીમાં અને રાહુ સૌમ્ય નાડીમાં હોવાથી તારીખ 16 ઓગસ્ટથી તારીખ 30 ઓગસ્ટ સુધીના સમયમાં ગુજરાતમાં સામાન્ય વરસાદ જોવા મળે. ગુજરાતની ઘણી જગ્યાએ નહિવત વરસાદ જોવા મળે. આ સમયમાં ગુજરાતમાં પવનનું જોર વધુ જોવા મળે અને આ સમયમાં ભારતના દક્ષિણના રાજ્યો અને બંગાળમાં મોટું વાવાઝોડું આવે. 30 ઓગસ્ટથી સૂર્ય પૂર્વ ફાલ્ગુન નક્ષત્રમાં અને વાહન ઉંદરનું છે.
સૂર્ય જળ નાડીમાં, મંગળ અગ્નિ અને સૌમ્ય નાડીમાં, બુધ અમૃત નાડીમાં, ગુરુ અગ્નિ નાડીમાં, શુક્ર નીર, સૌમ્ય અને અગ્નિ નાડીમાં અને શનિ નીર નાડીમાં અને રાહુ સૌમ્ય નાડીમાં હોવાથી તારીખ 30 ઓગસ્ટથી તારીખ 13 સપ્ટેમ્બર સુધીના સમયમાં ગુજરાતમાં સામાન્ય વરસાદ જોવા મળે અને જ્યાં વરસાદ પડે ત્યાં પુષ્કળ વરસાદ થાય અને આ સમયમાં ગરમી અને બાફનું પ્રમાણ વધુ જોવા મળે. તારીખ 13 સપ્ટેમ્બરથી સૂર્ય ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં અને હાથીનું વાહન છે. સૂર્ય નીર નાડીમાં અને મંગળ સૌમ્ય નાડીમાં, બુધ અમૃત, જળ અને નીર નાડીમાં, ગુરુ અગ્નિ નાડીમાં, શુક્ર અગ્નિ અને પવન નાડીમાં, શનિ નીર નાડીમાં અને રાહુ સૌમ્ય નાડીમાં હોવાથી તારીખ 13 સપ્ટેમ્બરથી તારીખ 26 સપ્ટેમ્બર સુધીના સમયમાં ગુજરાતમાં સર્વત્ર સારો વરસાદ થાય. ગુજરાતના મધ્ય અને ઉત્તર ભાગમાં વધુ વરસાદ જોવા મળે. આ સમયમાં ગુજરાતથી રાજસ્થાનના સરહદી વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ જોવા મળે. આ સમયમાં મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને અમદાવાદ જિલ્લામાં બહુ વધુ વરસાદ જોવા મળે. 26 સપ્ટેમ્બરથી સૂર્ય હસ્ત નક્ષત્રમાં અને મોરનું વાહન છે. સૂર્ય સૌમ્ય નાડીમાં, મંગળ સૌમ્ય અને નીર નાડીમાં, બુધ નીર, સૌમ્ય, અગ્નિ નાડીમાં, ગુરુ અગ્નિ નાડીમાં, શુક્ર પવન અને પ્રચંડ નાડીમાં, શનિ નીર અને જળ નાડીમાં અને રાહુ સૌમ્ય નાડીમાં રહેવાથી તારીખ 26 સપ્ટેમ્બરથી 10 ઓક્ટોબર સુધીના સમયમાં ગુજરાતમાં મધ્યમ વરસાદ થાય. આ સમયમાં ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ થાય, પણ જ્યાં ચડે ત્યાં બહુ ઓછા સમયમાં વધુ વરસાદ થાય. આ સમયમાં ગરમી અને બાફનું પ્રમાણ પણ વધુ જોવા મળે. 10 ઓક્ટોબરથી સૂર્ય ચિત્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને ભેંસનું વાહન રહે છે. સૂર્ય અગ્નિ નાડીમાં, મંગળ નીર નાડીમાં, બુધ અગ્નિ, પવન અને પ્રચંડ નાડીમાં, ગુરુ અગ્નિ નાડીમાં, શુક્ર પ્રચંડ નાડીમાં, શનિ જળ નાડીમાં અને રાહુ સૌમ્ય નાડીમાં રહેવાથી તારીખ 10 ઓક્ટોબરથી તારીખ 23 ઓક્ટોબર સુધીના સમયમાં ગુજરાતમાં મધ્યમ વરસાદ થાય, ક્યાંક વધુ પણ વરસાદ જોવા મળે અને કોઈ જગ્યાએ પૂરની પરિસ્થિતિ પણ જોવા મળે. 23 ઓક્ટોબરથી સૂર્ય સ્વાતિ નક્ષત્રમાં પ્રવેશ કરશે, સાથે શિયાળનું વાહન છે. સૂર્ય પવન નાડીમાં, મંગળ નીર અને જળ નાડીમાં, બુધ પ્રચંડ નાડીમાં, ગુરુ અગ્નિ નાડીમાં, શુક્ર પ્રચંડ અને પવન નાડીમાં, શનિ જળ નાડીમાં અને રાહુ સૌમ્ય નાડીમાં રહેવાથી તારીખ 26 ઓક્ટોબરથી ગુજરાતમાં ચોમાસું વિદાય લે. અસ્તુ.